નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું purvajitsir વાઘેલા આપ સૌનું મારી અને તમારી એટલે કે આપણા સૌની સહિયારી યુટ્યુબ ચેનલ smart classes gandhinagarમાં હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ આજના આ સરસ મજાના વિડીયો લેક્ચરની. જો અગાઉના વિડીયોમાં આપણે ગણિતના 1થી 15 પ્રશ્નો કમ્પ્લીટ કરેલા છે, એટલે આજે એ જ સિક્વન્સમાં આપણે શરૂઆત કરીશું પ્રશ્ન નંબર 16થી. તો સરસ મજાનો પ્રશ્ન 16 તમને સ્ક્રીન ઉપર આપેલો છે. જે પણ વિદ્યાર્થીને રકમ વાંચ્યા પછી જો જવાબ આવડતો હોય બેટા, તો સાથે સાથે તમે કોમેન્ટ બોક્સમાં તમારો જવાબ લખી શકો છો. ચલો, પ્રશ્ન 16 શું કહે છે? તો આપણને કેટલીક આકૃતિ એટલે કે ભૌમિતિક આકારો આપેલા છે. ત્રિકોણ છે એની કંઈક કિંમત આપી છે 100, ચોરસ છે એની કિંમત આપી છે 10 અને વર્તુળ છે એની કિંમત આપેલી છે 1. તો અહીંયા તમને જે આકૃતિઓ આપેલી છે એની ટોટલ કિંમત શું થાય એ તમારે શોધવાની. પ્રશ્ન બહુ સહેલો છે. જે આકારની જેટલી કિંમત હોય એના આધારે આપણે જવાબ અહીંયા નક્કી કરીશું. આપણા પ્રશ્નમાં ત્રિકોણ કેટલા છે બેટા? જુઓ, ત્રિકોણ ટોટલ 2 આપેલા છે, એટલે બે ત્રિકોણની 100 પ્રમાણે ટોટલ કિંમત કેટલી થાય? 200 થાય. પછી ચોરસ જુઓ, ચોરસ કેટલા આપેલા છે? 3 આપેલા છે. એક ચોરસની કિંમત 10 હોય તો ત્રણ ચોરસની કેટલી થાય? તો 30 થશે. અને વર્તુળ પણ કેટલા છે? તો વર્તુળ પણ આપણને અહીંયા 3 આપેલા છે. હવે એક વર્તુળની કિંમત રકમમાં 1 આપેલી છે, તો આવા ટોટલ 3 વર્તુળની કિંમત કેટલી થાય? 3 થશે. આ બધાનો સરવાળો કરી દઈએ તો આપણો જે જવાબ છે એ થશે 233. એટલે કે ઓપ્શન એ જવાબ સાચો છે, પણ અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ છે. તમારો જવાબ શું થાય બેટા? 233 થશે. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન 17. શું કહે છે પ્રશ્ન 17ની રકમ? 231માં દશકનો અંક, પહેલા સંખ્યા લખી દઈએ, તમને શબ્દ અને અંક બંને રીતે સંખ્યા આવડતી હોવી જોઈએ. 231ને અંકમાં લખવું હોય તો આ રીતે લખી શકાય. તેમાં એકમનો અંક બેટા શું થશે? તો 1 થાય છે. જુઓ, 231માં એકમનો અંક કયો? 1. દશકની વાત કરીએ તો દશકનો અંક કયો થશે? 3 થશે. દશકનો અંક કયો થાય? 3. અને શતકની જો વાત કરવામાં આવે તો શતકનો અંક કયો થાય? 100 થાય. આપણા પ્રશ્નમાં પૂછ્યું છે દશકનો અંક, તો દશકના સ્થાને કોણ છે? 3. એટલે કે રાઈટ આન્સર થશે ઓપ્શન સી. ચલો આગળ વધીએ પ્રશ્ન 18 તરફ. 500માં 300 ઉમેરતા મળતી સંખ્યાના 100ના સ્થાનમાં ખાલી જગ્યા અંક આવે. સૌથી પહેલા શું કરીએ? એક સંખ્યા આપી છે 500, એમાં કેટલા ઉમેરવાના? 300 ઉમેરવાના. આ બંનેનો સરવાળો કરીએ, 500માં 300 ઉમેરીએ એટલે આપણને જવાબ મળશે 800. પ્રશ્ન છે કે 100 એટલે કે શતકના સ્થાને કયો અંક આવે બેટા? તો શતકના સ્થાને કયો અંક આવશે? 8 આવે છે. તમે શતક અથવા 100 બંને રીતે આને યાદ રાખી શકો છો. એટલે કે પ્રશ્ન 18નો જવાબ થશે ડી ઓપ્શન.
ચલો આગળ વધીએ. પ્રશ્ન નંબર 19 બહુ સહેલો છે. મારો એકમનો અંક કયો છે? 7. એકમનો અંક છે 7 અને હું 40 કરતા નાની સંખ્યા છું. 40 કરતા કેવી? નાની. તો જુઓ, ઓપ્શન એ, ઓપ્શન બી અને ઓપ્શન ડી, આ ત્રણેયની અંદર આપણને એકમના સ્થાને બેટા 7 નંબરનો અંક જોવા મળે છે. હવે બીજી શરતનું પાલન કરીએ તો આપણને જવાબ મળી જશે. 40 કરતા નાની સંખ્યા કઈ છે? તો 67 40 કરતા મોટી છે, 47 પણ 40 કરતા મોટી. તો તમારો જવાબ શું થશે? ઓપ્શન એ પ્રમાણે 37 થાય છે. ચલો હવે આગળ વધીએ. પ્રશ્ન 20. તમને કોષ્ટક આપેલું છે, બરાબર? એમાં કેટલાક અંકો આપેલા છે, કેટલીક જગ્યા ખાલી સ્થાન રાખેલી છે. એ ખાલી એટલે કે જે ખૂટતી સંખ્યાઓ છે એ શોધી નાખો અને એ ખૂટતી સંખ્યાઓનો સરવાળો શું થાય એનો તમારે જવાબ આપવાનો છે. ચલો એક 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 સંખ્યા જોતા જઈએ કે જેથી ભૂલ ન પડે. શરૂઆત 5થી થાય છે, એમાં 5 ઉમેરીએ તો 10, ફરી 5 ઉમેરીએ તો 15, એટલે 5 5ના તફાવત સાથેની આપણને બેટા સંખ્યાઓ આપેલી છે. તો 15 પછી શું આવે? 20, 25 પછી આવશે 30 અને 35 પછી કઈ સંખ્યા આવે? 40. હવે આ ત્રણેય સંખ્યાઓનો આપણે શું કરવાનો? સરવાળો. તો 20 વત્તા 30 અને વત્તા 40 કરો એટલે કે આ પ્રશ્નનો જે જવાબ છે એ કેટલો થઈ જશે? 90 થાય. Right answer D option. ચલો હવે બેટા આગળ વધીએ. પ્રશ્ન 21. જો કે ચિત્રાત્મક માહિતી આપણને આપેલી છે. ચિત્ર ધ્યાનથી જોઈએ તો અહીંયા પ્રસ્થાન રેખા આપેલી છે. પ્રસ્થાન એટલે કે દોડની શરૂઆત થાય છે. અહીંયા વિજય રેખા આપેલી છે, અહીંયા દોડ પૂરી થશે. બે વ્યક્તિ છે, એક છે ફેની અને બીજી છે ચારવી. પ્રસ્થાન રેખાથી વિજય રેખા સુધીનું ટોટલ અંતર કેટલું આપ્યું છે? 100 મીટર આપ્યું છે. હવે કંઈક પ્રશ્ન જોઈએ. ચારવી જે છે એ ફેની કરતા 10 મીટર આગળ છે. થોડીક લખવામાં અહીંયા મિસ્ટેક થઈ ગઈ છે. ચારવી જે છે એ ફેની કરતા કેટલા મીટર આગળ છે? 10 મીટર આગળ છે. એટલે કે આ બંને વચ્ચેનું અંતર, આ બંને વચ્ચે જે ડિસ્ટન્સ છે એ કેટલું છે બેટા? 10 મીટર છે. તો ફેની એ પ્રસ્થાન રેખાથી કેટલા મીટર અંતરે હશે? આ તમારો સવાલ છે. પ્રશ્ન બહુ સહેલો છે. પહેલા જુઓ, ટોટલ અંતર કેટલું આપ્યું છે? 100 મીટર આપ્યું છે. ટોટલ અંતર કેટલું છે? 100 મીટર. હવે અહીંયા ધ્યાનથી જોઈએ તો જે ચારવી છે બેટા, ચારવીની આપણે વાત કરીએ, આ ચારવી જે છે એ વિજય રેખાથી કેટલા મીટર અંતરે છે? 15 મીટર પાછળ છે. વિજય રેખાથી કેટલા મીટર પાછળ છે? 15. તો આપણને સૌથી પહેલા ચારવીનું સ્થાન ખબર પડી જાય. 100 મીટર કુલ અંતર હતું, એમાંથી 15 મીટર માઇનસ કરીએ એટલે ચારવી જે છે એ કેટલા મીટર અંતરે છે? હાલમાં 85 મીટર ઉપર છે બેટા. ચારવી જે છે એ કયા સ્થાન ઉપર અથવા કેટલા અંતરે છે? 85 મીટર અંતરે છે. અને ફેની જે છે ને એ ચારવીથી 10 મીટર પાછળ છે. જુઓ રકમ પ્રમાણે ફેની એ ચારવી કરતા 10 મીટર કેવી છે? પાછળ. એટલે કે 85માંથી 10 તમે માઇનસ કરી નાખો તો ચારવી અત્યારે કેટલા અંતરે છે? ચારવી છે 75 મીટરના અંતરે. એટલે કે આ પ્રશ્નનો જવાબ થશે ઓપ્શન એ.
ચલો આગળ વધીએ. સરસ મજાનો સહેલો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 22. 500માંથી કેટલા માઇનસ કરીએ કે જેથી તમને જવાબ શું મળે? 150. તો આ તો બધાને આવડશે બેટા. 500માંથી 350 માઇનસ કરો તો જવાબ કેટલો થાય? 150 થશે. ત્યારબાદ આગળ વધીએ પ્રશ્ન 23. ચલો અહીંયા તમને એક શ્રેણી આપી છે, લખી દઈએ તો 500, એના પછી 490, ત્યારબાદ 480 અને ત્યારબાદ સંખ્યા આપી છે 470. એટલે કે 10 10ના ઘટાડા સાથેની આપણને સંખ્યાઓ આપેલી છે. તો આના પછીની સંખ્યા બેટા કઈ થાય? તો સંખ્યા થાય 460. પણ આપણા પ્રશ્નોનો કઈ આ જવાબ નથી. પ્રશ્ન શું છે? જે ખૂટતી સંખ્યા તમે શોધીને એના અંકોનો સરવાળો, એટલે કે 460ના અંકોનો સરવાળો કેટલો થાય? તો 10 થશે. રાઈટ આન્સર બેટા બી ઓપ્શન થાય. કેટલો થશે? બી ઓપ્શન. ચલો આગળ વધીએ પ્રશ્ન 24. કોઈ સંખ્યાનો એકમનો અંક 5 છે. ચલો ત્રણ સ્થાન પહેલા લખી દઈએ. આ એકમ માટે રાખીએ છીએ, વચ્ચે દશક માટે અને ત્રીજું સ્થાન છે શતક માટે. જો ખબર ના પડતી હોય તો નીચે લખી આપું છું. એકમ, દશક અને ત્રીજું સ્થાન કોના માટે? શતક, એટલે કે 100 માટે. શું કહે છે કે કોઈ સંખ્યાનો એકમનો અંક 5, એટલે એકમના સ્થાન પર શું લખી દઈએ? 5. પછી દશકનો અંક જે છે એ એકમ કરતા 3 વધારે, એટલે એકમ કરતા કેટલો વધારે લેવાનો બેટા? 3 વધારે લઈએ તો 5 વત્તા 3 કરો તો દશકના સ્થાને શું આવે? 8 આવશે. હજુ આગળ વાત કરીએ, શતક માટે પણ કંઈક શરત આપી છે કે શતક એટલે કે 100નો જે સ્થાન પરનો અંક છે એ દશકના અંક કરતા 4 જેટલો ઓછો છે. આ દશકના સ્થાને જે 4 8 છે એના કરતા કેટલો ઓછો કરવાનો? 4 જેટલો ઓછો કરીએ. 8માંથી 4 માઇનસ કરીએ એટલે શતકના સ્થાન ઉપર બેટા કોણ આવે? 4 આવે. તો આ રીતે બનતી સંખ્યા કઈ થાય? 485. એટલે કે પ્રશ્ન 24નો જવાબ થશે બી ઓપ્શન. ચલો આગળ વધીએ પ્રશ્ન 25 તરફ. છોટું જે છે એની ઊંચાઈ આપી છે. છોટુની ઊંચાઈ કેટલી છે? 140 સેન્ટીમીટર. ત્યાર પછી જે ગુલ્લુ છે એ ગુલ્લુની ઊંચાઈ પણ આપી છે, છોટું કરતા 7 સેન્ટીમીટર વધારે. આ શબ્દો ખાસ વાંચવાના બેટા, શરતોનું પાલન કરી અને તમારે જવાબ નક્કી કરવાનો. ગુલ્લુની ઊંચાઈ છોટું કરતા કેટલા વધારે છે? 7 સેન્ટીમીટર વધારે. 140માં 7 ઉમેરીએ એટલે ગુલ્લુની ઊંચાઈ થશે 147 સેન્ટીમીટર. પછી જુઓ મુન્નુની વાત કરીએ તો મુન્નુની જે ઊંચાઈ છે એ ગુલ્લુની ઊંચાઈ કરતા 15 સેન્ટીમીટર ઓછી. ગુલ્લુની ઊંચાઈ કરતા કેટલી ઓછી? 15. એટલે ગુલ્લુની આપણે શોધી લીધી 147, એમાંથી 15 માઇનસ કરો એટલે બેટા મુન્નુની જે ઊંચાઈ છે એ કેટલી મળશે તમને? 132 સેન્ટીમીટર મળે. તો પ્રશ્ન 25નો જવાબ થાય ઓપ્શન એ. ચલો ક્લિયર આટલે સુધી?
આગળ વધીએ છીએ પ્રશ્ન 26. 385 બરાબર શું થાય? તો 385 આપણને શબ્દોમાં આપેલા છે, એટલે કે સ્થાન કિંમતના આધારે જોઈએ તો 300 વત્તા ખાલી જગ્યા અને એકમના સ્થાને 5 આપેલા છે બેટા, તો અહીંયા દશકના સ્થાને શું આવશે? 80 આવશે. 385 બરાબર 300 વત્તા 80 વત્તા શું થશે? તો 5 થઈ જશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 27. કોઈ પણ સંખ્યામાં કયો અંક ઉમેરીએ તો તે જ સંખ્યા આપણને જવાબમાં મળે. તમે બેટા કોઈ પણ સંખ્યા લઈ લો, ચાહે 1 લો, ચાહે 15 લઈ લો કે પછી 99 લઈ લો, કોઈ પણ સંખ્યાની અંદર તમે 0 ઉમેરશો તો જવાબમાં તમને એની એ જ સંખ્યા જોવા મળશે. એટલે કે પ્રશ્ન 27નો રાઈટ આન્સર શું થશે? સી ઓપ્શન થાય. ચલો પ્રશ્ન 28માં સરસ મજાનો એક આપણને સરવાળો પૂછેલો છે. 67 વત્તા ખાલી જગ્યા વત્તા 34 બરાબર જવાબ તરીકે 134 આપેલા છે. જો એકમના સ્થાને 4 છે, અહીંયા 34માં એકમના સ્થાને 4 છે, એટલે 67નો સરવાળો એવી કોઈ સંખ્યા સાથે વિચારીએ બેટા કે જ્યાં એકમના સ્થાને શું આવે? 3 આવે. આટલું વિચારીએ ને તો પણ ખબર પડી જાય કે પ્રશ્ન 28નો જવાબ થશે ડી ઓપ્શન, એટલે કે 33 તમારો જવાબ થાય. સરવાળો કરવો હોય તો કરી લેજો. 67 વત્તા 33 વત્તા 34 કરશો એટલે જવાબ તમને કેટલો મળશે? 134 મળશે. ચલો બેટા આગળ વધીએ છીએ પ્રશ્ન 29 તરફ. ગાયત્રીને 57 રૂપિયાની ખરીદી કરી. ગાયત્રી જે છે એને કેટલા રૂપિયાની ખરીદી કરી? તો 57 રૂપિયાની ખરીદી કરી અને બજારેથી ઘરે જતા 25 રૂપિયાની પકોડી ખાધી. કેટલા રૂપિયાની? 25 રૂપિયાની પકોડી ખાધી. તો તેને કેટલા રૂપિયાનો ખર્ચો કહેવાય? તો 57 વત્તા 25 કરો બેટા, એટલે ગાયત્રીએ કુલ કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો કહેવાય? 82 રૂપિયાનો ખર્ચો કર્યો. હવે આગળ વધીએ છીએ આજના લેક્ચરનો એક છેલ્લો એટલે કે પ્રશ્ન નંબર આમ 30 અને ટોપિક પ્રમાણે આપણો 15મો પ્રશ્ન, જે રોજ 15 પ્રશ્નો આપણે ગણિતના લઈએ છીએ તે મુજબ. ચલો શું કહે છે પ્રશ્ન 30 કે જાહ્નવીને મેળામાં જવા ઘરેથી કેટલા રૂપિયા મળ્યા બેટા? 100 રૂપિયા મળ્યા. જાહ્નવીને મેળામાં જવું હતું એટલે એના પપ્પાએ ઘરેથી 100 રૂપિયા આપ્યા. હવે એને મેળામાં ગયા બાદ 89 રૂપિયાની શું કરી? ખરીદી કરી. મેળામાં ગયા બાદ 89 રૂપિયાની ખરીદી કરી, તો હવે તેની પાસે કેટલા રૂપિયા બાકી? તો કુલ જેટલા રૂપિયા હતા એમાંથી જેટલાની ખરીદી કરી હોય એ રૂપિયા એ મૂલ્ય શું કરવું પડે બેટા? માઇનસ એટલે કે બાદ કરવા પડે. 100માંથી 89 માઇનસ કરીએ એટલે હવે જાહ્નવી પાસે 11 રૂપિયા બાકી રહેશે. કેટલા રૂપિયા બાકી રહેશે? 11 રૂપિયા. એટલે કે પ્રશ્ન 30નો જવાબ થાય એ ઓપ્શન.
આશા રાખું છું બેટા, તમને બધાને આ વિડીયો લેક્ચરના આ 15એ 15 પ્રશ્નો વ્યવસ્થિત રીતે સમજાઈ ગયા હશે. જો આ 15એ 15 પ્રશ્નો ખૂબ સારી રીતે સમજ પડી ગયા હોય, વિડીયો પણ પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલતા, તમારા મિત્રો સાથે શેર પણ કરજો અને જો ચેનલ સાથે ના જોડાયા હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો કે જેથી મારા દ્વારા મૂકવામાં આવતા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી મળતી રહે. તો ચાલો બેટા, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી દરેકને જય હિન્દ, જય ભારત.